આ ચિત્તાના તૈયાર થવા રહી ત્યાંનો હું તૈયાર થઈને બેઠો હું અને હજુ ફાળી બોધી.
આયા.
ના રે, નહીં આયા.
અહીંયા પણ તમારે કોઈ અમે જો રખડેલ છે કે હાટલે તૈયાર થઈ જાવ.
પણ તમે તાણી આટલી બધી ના વાત કરે, આ તો તમારે ડોશી વાત નહીં કરતી હોય.
અહીંયા અમારે શેતરનું કોમ હોય છે, કોઈ અમે નરવા નહીં બેઠા હોતા. તમારે ઠીક હોય છે.
કાયમ આ પથારી નહીં લેતા ને પાછા કે નરવા નહીં હોતા.
આ તો ચોવીસ કલાક માટે છે.
તો બસ તાન તમે તાન શું કામ કરો હો તાન કશું?
એટલે હોજને આઈને કરવી ના પડે ને, થાચા પાચા ખાઈને સુઈ જવા થાય.
હાડો ના પછી હવે પેલો ટાઈમ પછી આપણે મોડું થાય છે કડવાજી.
ઉભા મને જોવા ગયું.
હાડો. અને આ ઘર તો પણ બનાવે છે.
ઘર તો બનાવ્યા જ છે કે.
અને આવું ચો કરવાના હતું? આ નોતો નાટક ચો કરવાના હતા તમે ઓમાં? આ નોતો નાટક નહીં કરે?
કેમ?
આ તમારે ડોશી ઠિયાકણી પેટા છે.
અહીંયા મને ઊભું રાખવાનું કહેવાય, કદી જોયું છે? એ ઓય ઓય છે, મોટું ગાલજો ને.
ઓહો,
એ છે ને ધુવારો છે.
આ ઓય હું બાર પેલા મોય પોણી પડશે.
અહીંયા ઓને કદી ઘર જ નહીં જોયેલું.
નોતો નાટક કરે, આવું કોણ શીખડાવે તમને?
અરે હાજે તમે મોડું થાય છે. ઊભા મને થાળી હોટલી બધી જવા દો, જોવા દો.
શીખડાવવા આવી જાય બગાડી નાખ મેં મન ખાલી આર્યું આલ્યો ને છે તો એવું બની આલો ને આ. અલ્યા, હવે શું કેવું? અને
હવે હાજો તાન.
અને આ તમારે તમારે હોલે સપના લાયા હે
અહીંયા છોકરાના
રબર લાગી. અને તમે અને તમે કયો દાડો પસંદ કર્યો? આ ધૂળેટી હમણાં પેલા ગામનો છોકરો ઊભા છે.
ચમ? અહીંયા છોકરી આપણે કોઈ ના આડે. તમે જો ને, હું હંગાત નહીં ગયો.
ઓહ, ના હોય દોઢ બીજી.
અને એ તો હું તમે જો ને ખાલી કોણ અડે છે, હું એ તને જોઉં છું ને આજે.
એ આ ધૂળેટી હે બધા રંગ છે. તમે જો માર લુગડા બગડે ને તો સુખીને શર્ટ વાથે પૈસા આલવાના, પૈસા આલવાના તમારે મન છે થાશે.
તો મારા આલજે એવું.
હવે ઓમાં અહીંયા બાય બાય. હવે ઓમાં અહીંયા.
આ ઓ દોશો લે બે દોશો લે એ થાલી લે આ એ બાબુ એ એ લઈ જા આ આ આ આ એટલે આ હું વાંચી ના લે આ લેવા આયા હા મંજો કોઈ આ ઉમેન ના એ યા યો લાયો આવો બાબુ આ ઓ યો લે એ એ ઓ દાન આવ આયા આવ લે
તો કોઈ પૈસા નહીં આલ્યા, પણ હોય બેહું અને ના આલે ને તો રંજી નાખું. હમણાં આવશે, ચાલ.
હા, હવે નહીં પાકવા બધું. હું તો ઘરે કેડી દઉં છું. તમાકુ મારે જબર થઈ ગઈ, ડોશી આવતી નહીં. આડો તો બસો છે. એકલા ને એકલા ભાજી ભાજી ન જ કેડી ડોશી.
તો તારી પશુ બા વળ્યા છે, એમ તો રંજી નાખવા. પૈસા કાઢો ને કે રંજી નાખ્યું હમણાં.
અલ્યા અલ્યા, પૈસા નહીં ના હતા, ના રંગાય. તરત પેલા ભાજીને હેડ્યો આવશું.
ના કેમ રંગાય? પૈસા કાઢો, પૈસા કાઢો તમે.
પૈસા નહીં, રંગોતરા જ ભરો. બે બે રંગોતરા જ ભરો, પૈસા નહીં. માપ ને માપ ને થોડો ચકડો. બસ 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 બસ. એટલે તો બગાડે મને.
બસ ચમ
અલે લે, હવે તું રંગી રે, મને થોડો કલર રંગ, હું તને થોડો રંગું. લે
માપે, હું તો ઘણો રંગાણો.
બસ.
હમ રંગાણા તો પણ પૈસા લાવડો.
પૈસા જ નહીં મારા કને. અને આપણે બે બધાને રંગન પૈસા લે ને પછી તમે તને આવી જઈશ હો. તો
જો ના આલ્યા તો રંજી રંજી કો કર્યું.
ના આવી જાય ચો બેસે, હું બેહું છું.
હા ઓય
હું બેસ, તું બેસ. આપણે ગમે કોક ડોહો આવશે એમ કને પૈસા પડાવ સો બાહી રૂપિયા આજ છે નહીં આલે એટલા સો બાહી રૂપિયા આલ છે તો કેટલા આલ છે?
ઉડી ઉડીને થાકી રહ્યા. એટલા તો કોઈ નહીં આલે, દસ પંદર રૂપિયા આલશી.
ઓહો,
રંજના હું હું કોનું ઓમ છે આ મામ બોલાવો બંધુ બનાવો.
પછી બા કોઈ આવતું જ નહીં, શું કરવાનું?
અલ્યા પાછો નહીં, પેલા ગગ્યા છે.
ઓ હો હો, આ વાયથી આ વાય જોઈ દે તો.
પકડ તો પકડ, પકડીએ ને રંગવા છે. પકડ
અરે આ તો કલર કરી.
પકડ પકડ પકડ, રંગ કલર કર, કલર કર, પકડ.
પકડો પકડો,
પૈસા પૈસા. બંદૂક બંદૂક, એની એની રંગાવા. પૈસા પૈસા લે, પૈસા લે.
કલર કરવો છે. પૈસા લાવ, પૈસા લાવ, પૈસા લાવ, પૈસા કાઢો ના કમને રંજી નાખ્યો.
હા લાવ.
અમારું
મેલો થાપ, મેલો. એટલે પી ગયું મેલો ભાઈ. હા, સો રૂપિયા આલમ ઘણા એમાં તો.
આપણે મેચ છે, તમને પડતું થાય, ઊભું નહીં થાય.
સો રૂપિયા લાવ. એક ગુજુ ચેક કરજે, ગુજુ ચેક કર. પકડો. આલે હાલે ભર, હાલે હાલે.
કાઢો સો રૂપિયા.
ફોન પડી ગયો. ફોન નહીં, સંપલ છે, સંપલ છે.
હમ
પૈસા લાવો કે લાવો? હાલવા છે કે નહીં હાલવા?
આર્યા આર્યા ઓ પકડ્યા.
પકડે પકડે, પૈસા લાવો હડો.
આ સો રૂપિયા.
બિહાર બિહાર બે હોય બે હોય.
આ હમણાં પડી, હમણાં ઊંધા.
પૈસા લાવ. ફોન ચાલે.
ઓહો, આ તો ચપ્પલ કાઢીને બેઠા. આ શું પૈસા આલજી?
દવા જો નહીં હોય, દવા દે. ટાઈમ પાસ કરે,
ના જવાબ નહીં ગયા. રંજીન કાઢવા છે દાદીન રંગો પરા.
ટાઈમ પાસ. અરે ટાઈમ પાસ કરે ખોટા લે.
ઓય
હારું હડો, આઈ જજો હો. આવડે તો તારો ઘરે તો ઊભા કરી દે, ઊભા કર.
ઓય, હુઈ રહ્યા આજે હો, હુઈ રહ્યા.
હા, તો આપણે ઓય બેહવાનું છે. ચો ઓય ઊંઘાડે. ફોન આરે લ્યો.
ફોન તમને ખબર.
ઊંઘાડી જેવો હોય ચો ઊંઘ્યા હોય.
હુઈ જો હડો.
ખુદો હોય, ખુદો. બંદૂક લઈ રે, કમાવશે આપણે બંદૂક.
આ બંદૂક લેરો. ઓહો, ઓય ને કશું નહીં આલ્યું. તમે વેલા વેલા બુંજી મળ્યા તો કશું આલ્યું ને તમે તમારાથી બુંજી લાજી.
હોય ચાલે ના ઓછું હાલે
તમે હુઈ જાજો. ઓય ઓય, ઊંઘો.
હોય તો હો. તું તો ખોરા રડાજો.
ફોન પે હો કરે.
કડવાજી, જો પેલા પેલા ઉભા દો.
હા, આને સાકુ ભાઈ તો મને આવડે. જો હું તમને શું કહું છું, ઇવન પહોલાયો હું અને જાનુ ભા કહું ને એટલે તમે ઉડી જો મારા સંગાત.
મને આ સાઈડમાં.
હા હા સાઈડમાં.
હા, પેલા કડવો છે ને પેલા વડ્યા છે.
બે જણા વળ્યા છે.
અલ્યા
એ you are એને એમ ના કહેવાય કે ગગજી,
આલ્યા આલ્યા ઊભા તો રહો તમે. આલ્યા આ સાઈડમાં આવજો રા તમે, આ સાઈડમાં આવો
કલે લે કલે લે
you you are under arrest કહેવાય.
રા લ્યા. ઊભા રહો.
લે
આલ્યા
ઉભા રહો. એ અલા,
લે.
આલ્યા ઊભા તો રહો, પણ આલે તમે પૈસા જ લેવાના છે
પણ ઊભા તો રહો.
ઓ પૈસા લાવો.
અને પૈસા આલશે જ નહીં રંગો તો પૈસા તો અમે આલો છે.
ના હા,
તો પછી પૈસા કડવાજી આલજો.
જાનુભા
અરે પકડ દે, પકડ દે, હું આયો. પકડ પકડ, હું આયો. પકડ દે, હું ના ઉડી જતો. પકડ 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 તું એને પકડ, હું નાખો.
મારું બધું આ તો કાઢી ગયું.
ભક્કમ બગાડો ભક્કમ.
અલા, કાકુ વાંચી છે તું.
આ ઉભા રહો.
આ એ ઉપર સંભળ પહેરવા દો.
આ પકડ્યા. કલર લે, હું પકડું. તમે તાર કલર
પકડો પકડો પકડો. તો દાહો તો દાહો તો દાહો લો ભરો કુસુ ભરો.
અહીંયા તાની અહીંયા એ
હેપી હોલી.
મારું બેટું
નાખો નાખો થોડોક નાખો. હેપી હેપી હેપી.
અહીંયા એ અને કન્યા
અલ્યા, આ તો ઉજળી જાય.
એ કલર લા કલર લા એ કલર લા કુસુ કલર લા થોડી બગાઈ.
અને કન્યા ના કે કન્યા
અલ્યા લાવ મને થોડો ચાલો તમે. અલ્યા હો જા હો જા હું તો હો. અલ્યા હો હો હો. કન્યા કેટલા હાથમાં આવ્યો.
કળવાજી કલર આલો, કલર આલો.
મારું બેટું હવે અહીંયા તમે અહીંયા
તમે બગાઈ
કળવાજી કલર આલજો.
નો
પગ ભાઈ ગયો.
મારા બેટા કાલે તો ડુપ્લિકેટ છે, ઓરિજિનલ ના બાંધતું.
મને થોડોક આલો પેલા.
આ તો
એ મને તો થોડોક આલો. એટલે લાવ થોડોક લગાવ.
જો મારું બેટું કન્યા કન્યા થઈ ગયો હાથ નો.
હે કળવાજી,
હા ભરો તો હો ભરો કુસુ.
અહીંયા
આ વાઈન મારવાના.
મારે બેટા માથે લગાવી બધે મોઢામાં લગાવી છે આ તો. અહીંયા એ
અરે થોડોક તો હવે
કળવાજી આપણે હવે હાકુ જોવા જવાનું શું કરશું?
હવે હવે
આગોટોને વટાવી પડો મન હોય.
આ તો હોળી રમવું નહીં.
અને તમને એક વાત કહું, આ હોળી ધૂળેટી આવે એ રમવું પડે, પણ આવા કલર ના લબોય.
હા હા
આપણે પેલા કેવું હતું કળવાજી, એકલો ગારો કોણનો ડુઓ ને એકલો ગારો, અને આ કેવડાનો
ચોરનો દુવો હતો આપણે.
ના ના નહીં નાખો નહીં નાખો.
કોઈ કલર બનાવતા હતા. અને આ તો હવે તો
એટલે હવે આપણે તો હવે ઘરે જ જવું પડશે કે અહીંયા એ કોકના તમાકુ કોક ગાવડા હશે પજનાથી.
અલ્યા તમાકુ મારી મારી તમાકુ છે.
કળવાજી હું જઉં
મારે આબુ જ છે કે મારું બેટું ખરેખર બધો કલર કરો પણ આવો કલરમાં ના, નકે કલર આપણે બદલાઈ.
હાડો તાણી.
આ મારો બનાસકોઠો આ.